સુરત થી ayodhya જવા માટે શ્રેષ્ઠ ટ્રેનની માહિતી. જય શ્રી રામ. હા મિત્રો, ayodhya રામ મંદિરના દર્શન કરવાની ઈચ્છા સૌ કોઈને હોય છે, પણ કઈ રીતે જવું તેની માહિતી હોતી નથી. તેથી જ આજે હું તમને ayodhya જવા માટેની એક શ્રેષ્ઠ ટ્રેનની માહિતી આપીશ. સુરત રેલવે સ્ટેશનથી સુરત મુઝફ્ફરપુર એક્સપ્રેસ, ટ્રેન નંબર 19053, દર શુક્રવારે સવારે 7:35 ઉપડે છે. આ ટ્રેનમાં થર્ડ એસી ક્લાસનું ભાડું 1833 રૂપિયાથી શરૂ થાય છે. આ ટ્રેન લગભગ 33 કલાકની મુસાફરી કરીને બીજા દિવસે સાંજે 5 વાગ્યાની આસપાસ ayodhya ધામ જંકશન પહોંચાડે છે. આ સ્ટેશન રામ જન્મભૂમિથી એકદમ નજીક આવેલું છે. ત્યાં તમે નજીકમાં ધર્મશાળામાં રોકાઈ શકો છો અને બીજા દિવસે સવારે રામ જન્મભૂમિ મંદિરના દર્શન કરવા માટે જઈ શકો છો. એક નમ્ર વિનંતી છે કે ટિકિટ બુકિંગ અને ચોક્કસ ભાડા માટે આઈઆરસીટીસીની વેબસાઇટ ઉપર તપાસ કરવી. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.